લ્યા, મારે તો પેલા પાસે ચોપો લેવાનો તો, પણ એને ચોપો ના આલ્યો. હવે શું કરું? ખબર સાહેબ મારશે તો. એ જી જી જી.
અલ્યા, એક તો પેલો ને- પેલો ઘેર પરુણો આવ્યો હે, નેનો તો જો. આ પેલો આવ્યો કે એ હવે ઓ ખબર નહીં પડતી, ઘેર બધા પરુણો આવ્યો, હેડ ઘેર.
હા
ના, તું પેલા જૂના ઘેર જા, તેથી મોચા લેતા જા.
હા હાલ હું મોટો લઈને આવું ત્યાં ઘેર મોટા ભાઈ.
હું ઘેર જાઉં, જલ્દી આવજે. અલ્યા લે, ચાવી તો માર પાસે, પેલો હું લઈને જા, પાછળ જા.
મારા ભાઈ તો મને રોજ જેમ કોમ બતાય બતાય કરી, એ તો કોઈ કોમ કરતો નહીં. આટલા બાંધ તો એવું નતો કે તો કું મને તો કંટાળો આવે, મને જ કોમ બતાય બતાય કરે. હું કરું હવે? જાઉં ઘેર. અલ્યા તારી ચાવી તો મોટો ભાઈ આલ્યા વગર આલ્યા વગર જ જતો રહ્યો. હવે હું કરું? મોટો ભાઈ તો અરે જવું ખાલી મોટો મોટા ભાઈ ના પુપ્પુ
યાર છે ભુવા, પણ હાલ તારે જે કાળો જાદુ છે એ હાલ જ ઘટાઈ દઈએ.
ચમ લે અરે ઓમ કરો લે, ઓમ ઓમ ચમ કરો લે?
એના કાળો જાદુ છે કે વન વળી ગયો.
કાળું દાદુ થયું વળજી એવું વળજી તો આ તો મને આવડે જ છે તે.
આવડા તો કોક વગર કરી આલવા આ જોજો કરી દો.
ઓવો તાણ હું હમણાં જોતો ને પીરું છે તેને મને શીખવાડ્યું તું. લ્યો લ્યો, હું કરી હાલ.
હા,
થઈ થઈ ગયું તું થઈ છું લે. આ દોધ છે એને પે જાય. હવે બોલો કે હારા બોલતા નહીં.
અલ્યા પેલો તો નહીં જો.
એ તો બરોબર નાઈ ગયો. હું એક મારી ને એટલે નાઈ ગયો અને મને આવડતું કોઈ નતું એટલે તો નાઈ ગયો તાણ
હા, અમે ખાલી બનાવ્યા.
તાણ આમ કોઈ આવડતું નતું.
હા
હમણાં પેલા બે ભાઈ ના આવતા પણ
હા, તમારે ના આવતા
એ તો અમે નહીં આવો, પણ પેલા બે ભાઈ ના આવતા હમણાં ખબર હતા ને?
ક્યાં બે?
આ પેલો ઈવન છોકરો, પેલા બે ભાઈ ને પેલો ભયવાન કલ્પો એ રે બે અમને આવતા જ નહીં તને આપણા પાસે શું આવી બે હવા.
હા હા, ઓહો,
એટલે પેલા જેવી કોમેડી થતી જ નહીં.
આ મને અત્યારે ખબર પડી. હું એ બે દાડા ચો આવ્યો તો મારે કુએ પોણત વાળા જાવ તું.
તું કઈ ન તાર ડોહાએ મોકલી દે તને પોણે તો આવા ત્યાં મો તાણ.
હા હા, ભાત લઈને જવાનું તું પોણત વાળા.
હમ બીવા તો નહીં તું તો ચાલે, જરૂર પડે તો મને ના બોલાવતો.
ના સાચું હવે ના બોલા.
હમ
તું કેમ કઈને એસએસ કરી લે?
એમાં તું હમણાં ગારામ પડે છે ને એટલે હું
હવે તો ના ભાવ. એ તો પગ તો ધોઈ ના જતો. હવે બંધી તો ગોમાઈ ગયું પાછું.
ગોમાં એટલે હું અરે તાકાત બે વર્ષની તાકાત છે મારા પાસે.
એ તારા બે વારની હોય કે ત્રણ વારની હોય તો ગોમા તારા ઢૂંઢો કાઢતા વાર ના કાઢી.
હા, એટલે તમારા ગોમાં બંધ થઈ જઈએ. આપણે પેલા ઘરમાં ચોરી કરવાની.
એ તો ભાઈ ચોરી તો થાય બધાએ, કોઈ દી જાણતો નહીં મને થાય.
યા, પણ પેલો છોકરો કોણ હલે?
એ છોકરો તો મને શું ખબર.
એ છોકરા ઉપર લઈ જાવ તો આપણે જો ઓછું મળશે, તો કેટલું મળશે, ઘણું ખરું મળી જાય, વેચી મારશો આપણે.
એ તો કિડની તો મળશે, પણ પેલા ઇવન પોલીસને મળી જાય તો આપણી કિડની કાઢીને નહીં લઈ લે?
એ તો કોઈ એવું ના હોય.
કેમ એવું ના હોય?
આપણે તો આમ જાવ સરાવમાં જતા રહ્યો.
ચરામાં જતા હોય તો ચરામાંથી લે જતા એ તો ખરું કહેવા માંગી.
એ છોકરા પર ઉપર લઈને આવી જઈએ.
આ કોણ હી લે? એ તમે કોણ લે?
અમે તો આ પેલા ધીરુભાઈ ના એમ પણ પૈસા લેવા આવ્યા હતા.
હા, એ હોય હાલ રાતના હવાર આવજો હોય હેડો. હોય અમારું છે
પણ
તમારે કોમ છે.
બધું.
પણ ભાઈ કોમ છે ને અમારે અમારે
તેવો કર્યું હવાર આવજે. હાલ તો ઘર બંધ કરી ઊંઘી ગયા.
ટ્રેક્ટરના પૈસા લેવાના છે.
એ તો હાલ નહીં હોય કને ઊંઘી ગયા ઘરમાં.
ના, અમારે ઈવન પણ પૈસા લીધા કે અમે ના જઈએ આજ તો.
તો એ તો હવાર લઈ જાજે હેડો હજી.
ના, અમે હાલેલા હિન.
એટલે હું કહી લ્યો હાલો હેડો કરો હજી.
હા, તો એ ઘેર તો ના હા, ઘેર ના હા તો અમે આવીએ ત્યાં ઘડી વાર રહી
ના ઊંઘી જાય ઘરમાં.
ઘણી વાર નહીં.
હા આવતા ના હવે.
ઘડી વાર રહીને હાલ જ આવી જાય. કોનું વાત હું કહું, આ પેલો રે પાવર ખૂબ નહીં કરતો,
ઉભો એને એકલો ફરે એને ઉપર લે,
એનું શું કરશે? હું કહું એ તો અમે તને આપણે લઈ જાવ તો એવું વેચી મારશે તો એ જે.
એટલે હજી કયું કરો લે
ઉપર લે.
આ તો પેલા જીરાભાઈ ઘરનું પૂછતા હતા, પેલા ભાઈ હતા તો એવું પૂછતા હતા.
હવે?
તો હજી ચાવી આલી નહીં.
અને તમે શું છો?
એટલે હું પેલો મારા ભાઈ ચાવી ભૂલી જતો તો એને હાલવા જાઉં.
હા તે હેડો સાહેબ, આપણે બે જઈએ.
લે હેળો. અલ્યા લે, આ પેલા કોણ હે?
એ ઓલિયા.
અલ્યા એટલે સત તમારા ભાઈ જેવું લાગે. એટલે અલ્યા કોણ હલે?
ઓય
અલ્યા કોણ હલે? એ એ
મોટા ભાઈ, મોટા ભાઈ, આ ચોર હતા.
હા,
મને મને ભાઈ આ મોટા ભાઈ આ જો ધીરાબેન કરી એટલે મને એમ કહેતા હતા કે ધીરાબેન કરતો અમારે ટ્રેક્ટરના પૈસા લેવા હતા. એટલે મને એમ ફોલા ફોલા ઉપાય નહીં થતા ચોર હતા રહ્યા.
તે આઈ તો કોકનો એકલો પર ન જતું રહેવાનું, ન જતું રહેવાનું. હેડ હેડ હવે,
હા હવે ના જાઉં. હા હવે ના જાઉં.
લે હેડ.
તું એકલા તો મોકલ્યો તો એકલા ખબર નહીં પડતી તારા બાર મોતો લેવા.
અલ્યા મોતો લેવા મોકલ્યો તો
આ પેલા ભયા ભયા બધા રાતે એને મેરી મોડા ઉજી ખબર નહીં પડતી મને લઈ જાય તો.
જોકા આખું થળફળ્યા. હેડ.
હેડો મોતા લેતા આવ્યો.